દૈનિક બાઈબલના વાંચનો. તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ, આગમન ઋતુના બીજા અઠવાડિયાનો ગુરુવાર. આજે માતા ધર્મસભા સંત દામાસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય એકતાલીસ, કડી તેરથી વીસ. હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું, ડરીશ નહીં, હું હું તારી મદદમાં છું. ઓ ગરીબડા અને નબળા ઇસરાયેલ, ગભરાઈશ નહીં, હું તારી મદદમાં છું. હું ઇસરાયેલનો પરમ પવિત્ર ઈશ્વર, તારો ઉદ્ધારક છું. જો હું તને દાણાના ફોતરા છૂટા પાડવાના તીક્ષ્ણ દાંતાવાળા નવા સાધનમાં પલટી નાખીશ. તું પર્વતોને અને ટેકરીઓને રોડીને ભૂકો કરી નાખશે. પછી તું તેમને વાવલશે એટલે પવન તેમને ઉડાડી મૂકશે અને વાવાઝોડું તેમને વેરવિખેર કરી નાખશે. પણ તું તો મારે પ્રતાપે, ઇસરાયેલના પરમ પવિત્ર ઈશ્વરને પ્રતાપે આનંદને ગૌરવ અનુભવીશ. દીન દુખિયા પાણી શોધે છે પણ મળતું નથી, તેમની જીભ તરસથી સુકાઈ ગઈ છે. હું પ્રભુ તેમનો પુકાર સાંભળીશ. હું ઇસરાયેલનો ઈશ્વર તેમનો ત્યાગ નહીં કરું. હું ઉજ્જડ ડુંગરોમાં નદીઓ વહેવડાવીશ અને ખીણોની વચ્ચે ઝરણા ચલાવીશ. મરુભૂમિને હું સરોવરમાં પલટી નાખીશ અને સૂકી ધરતીમાં ઝરા પ્રગટાવીશ. હું મરુભૂમિમાં દેવદાર ઉગાડીશ, બાવળ, મહેંદી અને જૈતુન ઉગાડીશ. રણવગડામાં હું ચિનાર, સરલ અને સરુના ઝાડ જોડાજોડ ઉગાડીશ. એ જોઈને બધા જાણવા પામશે કે મેં, પ્રભુએ પોતે આ કર્યું છે. તેઓ સમજશે કે ઇસરાયેલના પરમ પવિત્ર ઈશ્વરે આ સર્જ્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય અગિયાર, કડી અગિયારથી પંદર. હું તમને ખાતરીથી કહું છું કે સ્નાન સંસ્કારક યોહાન કરતાં મોટો માનવ જણિયો ધરતીના પડ ઉપર પેદા થયો નથી, અને તેમ છતાં ઈશ્વરના રાજ્યમાંનો અદનામાં અદના આદમી પણ એના કરતાં મોટો છે. યોહાનના સમયથી તે આજ સુધી તો ઈશ્વરના રાજ્ય ઉપર બળજબરી થઈ રહી છે અને બળજબરી કરનારાઓ એનો કબજો લઈ રહ્યા છે. બધા પૈગંબરોએ અને નિયમ સંહિતાએ યોહાન આવ્યા ત્યાં સુધી જ ઈશ્વરનો સંદેશ આપ્યો હતો. તમે જો માનવા તૈયાર હો તો જે એલિયા આવનાર હતા તે જ આ યોહાન છે. જેને કાન હોય તે સાંભળે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.